એ રામ રામ બધાને જય કિસાન મિત્રો આજે હું અમારા વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામના સાવલિયાની વાડીએ અમે બધા ખેડૂતો ભેગા થયા છીએ આજે અમારા વિસાવદર અને ભેસાણ તાલુકાની અંદર પ્રાકૃતિક ખેતી કરતા હોય એટલે કે ઓર્ગેનિક ફાર્મિંગ કરતા ખેડૂતોની એક મીટિંગનું આયોજન કર્યું હતું આમ તો હું ગામડે ગામડે ફરતો હોઉં ત્યારે ઘણા ખેડૂતો અમારા વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કરે છે એટલે મને પ્રાકૃતિક ખેતી વિશે જાણવામાં આ ખેતીમાં શું શું હોય છે કેવા કેવા ફાયદા છે અને ધારાસભ્ય તરીકે આગેવાન તરીકે હું ખેડૂતોને કેવી રીતે મદદરૂપ બની શકું એ બાબતનો રસ હતો એટલે અમે આગોતરું આયોજન કર્યું હતું કે પ્રાકૃતિક ખેતી કરતા બધા ખેડૂતો ભેગા મળી આપણે આગળનું આયોજન કરશું આજે એક સારી બાબત એ છે જાણવા જેવી ગુજરાતમાં કદાચ કદાચ કોઈને ખબર હોય કે ન હોય કે જે ગિરનાર પર્વત છે પવિત્ર સિદ્ધ ક્ષેત્ર કહેવાય ગિરનાર ગિરનાર પર્વતની જે ગોળાઈ છે એનો હિસ્સો અમારા વિસાવદર ભેસાણ અને તાલુકામાં આવે છે એટલે તમે તેને ગીર કહો કે ગિરનાર કહો કે ગીર શબ્દની આસપાસ જોડાયેલી બધી જ બાબત અમારા વિસાવદર ભેસાણને લાગુ પડે હું એ બોલું છું પાછળ ગિરનાર નો ડુંગરો સ્પષ્ટ દેખાય છે નરી આંખે આખી ગિરનારની અને દાતારની ની પર્વત માળા છે એટલે જેને ગીર કહી શકાય પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક પેદાશો નો હબ અમારો વિસ્તાર છે એટલે આજે અમે આ એવું નક્કી કર્યું કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સારી મહેનત કરીને એક તો અમારું આ જમીન જે છે એ બહુ ફળદ્રુપ છે ઉપરથી ભગવાનની દયા છે પાણી પણ સારું છે જમીનના પેટાળમાં પર્વત છે બાજુમાં સાસણ નું આખું જંગલ છે અમારા વિસાવદર ની બાજુમાં આવે છે આ બાજુ પણ જંગલ છે અમારે ભેસાણની બાજુમાં ચારો તરફ સારો એરિયા છે એટલે અમે એવું નક્કી કર્યું કે આ ખેડૂતો અમારા જે પ્રાકૃતિક ખેતી કરે છે ઈ હજારો લોકોને ખબર જ નથી કે અહીંયા કોઈ ખેડૂતે મહેનત મજૂરી કરી અને દવા રસાયણ વગરના કોઈએ રીંગણા પકવા છે કોઈએ હળદર પકવી છે કોઈએ જીરું પકવું છે કોઈ રાયડો કોઈએ કાંગ કોઈએ મગફળી ઘણું બધું અહીંયા પાકે છે અને સો ટકા ઓર્ગેનિક પાકે છે પણ કોઈ શહેરોમાં કે કોઈ વિધા વિસ્તારોમાં પબ્લિક ને ખબર જ નથી કે અહીંયા વિસાવદર આટલું બધું થાય છે આજે તો આટલા ખેડૂત આવ્યા છે આમ તો બહુ મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા કામ કરે છે પછી શું કે ખેડૂતો પોતાની રીતે મોબાઈલ થી જેટલું આવડે એટલા વોટ્સએપ થી વિડીયો વિડીયો બનાવી નાખે અને એ વિડીયો કોઈ જોવે અને અમને સામને ફોનથી પ્રોડક્ટ મંગાવી લે એવી રીતે ચાલે છે પણ આ વિસ્તારમાં ભગવાનની એટલી બધી દયા છે મેં કીધું એમ જંગલ છે પર્વત છે નદીઓ છે પાણી છે ખેડૂતો બળુકા છે મહેનત કરવામાં પાછા ન પડે એવા સક્ષમ આગેવાનો છે પણ એમની પાસે માર્કેટ નથી ધારો કે સો કિલો સોરી સો મણ ઓર્ગેનિક ઘઉં તો વેચવાના ક્યાં કોઈને ખબર જ નથી એટલે માર્કેટમાં માર્કેટ ભાવે વેચાઈ જાય અને માણસના મોઢા સુધી સારા ઘઉં જાય નહીં મહેનત કરી માલ ઉગ્યો બધું થઈ ગયું પણ એમ એ માલ જેને ઈચ્છા છે ઓર્ગેનિક ખાવાની એના સુધી પહોંચો નહીં એટલે આજે અમે પહેલી મિટિંગ કરી છે આવનારા દિવસોમાં બીજી મિટિંગ પાછી અમારે અહીંયા મોટા કોટડા ગામની આસપાસમાં ક્યાંક રાખશું જેમાં વિસાવદર ભેસાણના ખેડૂતો બધા ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો ભેગા મળી અને માર્કેટ કેવી રીતે આનું ઊભું કરવું એના ઉપર અમે એક આખો વિચાર રજૂ કરી રહ્યા છીએ અમારા બધાનો સહિયારો પ્રયાસ છે એમાં હું નિમિત બનવા માંગુ છું બાકી મૂળ મહેનત ખેડૂતોની છે ઈચ્છા અને આશા એવી છે કે કંઈક મોટું પ્લેટફોર્મ ઊભું થાય અહીં વિસાવદર ભેસાણમાંથી અને પ્લેટફોર્મ ભવિષ્યમાં એવું મોટું બને કે ગુજરાતના અને અમારા વિસ્તારના હજારો ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળે એને જેટલું પણ ખેત પેદાશ થાય એ બધું સારા ભાવથી વેચાય લોકોને સારું ખાવાનું મળે અને ખેડૂતોને સારું એનું વળતર મળે વધારે જમીન સુધીકરણ થાય એટલે મારે આજે આ પ્રાકૃતિક ખેતીની મીટિંગ પરથી ગુજરાતમાં જે જે લોકો મારી વાત સાંભળે એની વિનંતી છે કે તમે પ્રાકૃતિક ખેતીમાં પ્લેટફોર્મ ઊભું કરવા બાબતે તમારી પાસે કોઈ માહિતી હોય કે કેવી રીતે આનું પ્લેટફોર્મ ઊભું કરવું માર્કેટ કેમ ઊભું કરવું વેચવું હોય માનો કે ભેસાણ તાલુકાના મોરવાડા ગામમાંથી કોઈએ કોઈ વીસ કિલો કે પચીસ કિલો ઘઉં પક્યા છે અને ઘઉંનું વેચાણ કરવું હોય તો કેવી રીતે કરવું એમને જરાક ના પાડો કેવી રીતે કરવું બરાબર એ ઘઉં કેવી રીતે વેચવા અથવા બધા જ ઘઉં વેચાય એવું શું કરવું તો જે કઈ પણ માર્કેટ કરવા માટે સોશિયલ મીડિયા ઈ કોમર્સ ઓર્ગેનિક ફાર્મિંગ પ્રોડક્ટ પેકેજિંગ ને લગતું કોઈની પાસે નોલેજ હોય બ્રાન્ડિંગ ને લગતું કોઈની પાસે જ્ઞાન હોય તો એવા મિત્રો જો સપોર્ટ કરવા અમારા વિશાળ ભેસાણ ને માંગતા હોય તો પણ અમારો સંપર્ક કરે મારા ફેસબુક ના મેસેન્જર માં મેસેજ કરી શકો મારા ઈમેલ એડ્રેસ પર ઈમેલ કરી શકો જેની પાસે મોબાઈલ નંબર હોય મને મેસેજ કરી શકે અથવા મારા ફેસબુક માં કોમેન્ટ કરી શકો અથવા આમ આદમી પાર્ટી નો કોઈ કાર્યકર્તા તમે ઓળખતો હોય તો એના સંપર્ક થી મારો સંપર્ક થાય પણ ગુજરાત માં જે લોકો ને ઓર્ગેનિક પ્રોડક્ટ નું માર્કેટિંગ કરવામાં પેકેજિંગ કરવામાં એનું બ્રાન્ડિંગ કરવામાં એનું ઈ કોમર્સના માધ્યમથી પ્લેટફોર્મ પરથી ઓનલાઈન સેલિંગ કરવામાં એવું સેલિંગ પ્લેટફોર્મ ડેવલપ કરવામાં વિડીયોગ્રાફી કરી અમારા ખેડૂતોની પ્રોડક્ટની ખેતીની જમીનની એમનું પોતાનું નેચરલ વર્ઝન એ બોલી શકે કે કેવી રીતે ખેતી કરે છે એ વિડિયોગ્રાફી કરવામાં આવા ફિલ્ડમાં જેની જેની પાસે આવડત હોય અથવા એની પાસે એવો કોઈ વેપાર કરતા હોય તો જરાક અમારા સંપર્ક કરે આવનારા દિવસોમાં અમારે આ વિસાવંદર પહેસાણમાંથી પ્રયત્ન એવો કરવો છે કે અહીંથી કઈક મોટું સારું એવું ઓર્ગેનિક ફાર્મિંગ ને લગતું પ્લેટફોર્મ ઉભું થાય ખેડૂતો પોતાનો બધો પ્રોડક્ટ વેચી શકે અત્યારે અમારા ખેડૂતો પોતાની ઘર મેળે પ્રોડક્ટ વેચે છે જેમ કે અમારા આ રાણાભાઈ રાખોલિયા છે રાણાભાઈ ઉરાવી આવ આવી આવું હવે આ ચોપડી તો આ રાણાભાઈ જે છે એ ઓર્ગેનિક જ પકવે છે સો ટકા પણ એ ઘર મેળે પેકિંગ બ્રાન્ડિંગ કરે છે આ રીતે આવી રીતે કોથળી છપાવી છે આ આ પોક છે આ ચણા છે આ 100% ઓર્ગેનિક છે આમ તો આટલી હા બધા આટલી ખારી વસ્તુ ખાવા મળવી બહુ મોંઘી છે મુશ્કેલ છે પણ હવે અમારા ખેડૂત પાસે પ્લેટફોર્મ બહુ મોટું નથી એટલે જેવું ફાયવું એવું પેકિંગ જેવું ફાયવું એવું સ્ટીકર જેવું ફાયવું એવું બ્રાન્ડિંગ કરે છે પણ બધા જો થોડો થોડો સપોર્ટ આપશે શહેરોમાં રહેલા ખેડૂતોના છોકરાઓ કે જેના બધું ફાવતું હોય એ જો ટેકો આપશે તો આપણે બધા ભેગા મળી આપણા જ ખેડૂતો માટે બ્રાન્ડિંગ માર્કેટિંગ પેકેજિંગ અને સેલિંગ સુધીની વ્યવસ્થા ઊભી કરી શકશું બીજા એક અમારા આ ખેડૂત આવ્યા તમે જરા પેકિંગ વ્યવસ્થિત વેદકમ આ ક્યુમિન એટલે આ જીરું એને ઓર્ગેનિક જીરું પેદા કર્યું છે અને એમને તમે પેકિંગ આવી રીતનું કર્યું છે આ બધું સેમ્પલિંગ છે પણ આવી રીતે મહેશભાઈ રીબડિયા છે અમારા દિશા વિસાવદરથી અને રાણાભાઈ છે ભેસાણથી ચૂડા ગામના છે એટલે આવી રીતે બધા ખેડૂત બીજા કોણ કોણ આવ્યા હતા

ભેસાણ વિસાવદરના ખેડૂતો ઓર્ગેનિક માલ પકવે તો હું જરૂર કિલો બે કિલો પાંચ કિલો ખરીદી અને ટ્રાય કરીશ એવી જરાક બધા લોકો સપોર્ટ આપે તો અમારા ખેડૂતોને ઉત્સાહ વધે પ્રેરણા વધે એટલે ગુજરાત ગુજરાતભરમાં જે લોકો મારી આ વાતને હા ભળે એને વિનંતી છે કે તમે જરાક કે સપોર્ટ આપજો કે હા ભાઈ અમે વિસાવદર ભેસાણના ખેડૂતો પાસેથી ઓર્ગેનિક પ્રોડક્ટ ખરીદીશું અને ખેડૂતોને સપોર્ટ કરશું અને ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધે એમાં મદદરૂપ બનશે એટલે આ તો ખાલી અત્યારે છે પણ ભવિષ્યમાં અમારે આગળ વધવું છે એમાં ફરીથી છેલ્લી વાર કહી દઉં કે અમારે અહીંયા ગિરનાર પર્વત છે ગિરનાર પર્વત નું નેવું ટકા ક્ષેત્રફળ વિસાવદર ભેસાણ અને જુનાગઢ મત વિસ્તારમાં એટલે કે હું જ્યાંથી ધારાસભ્ય છું વિસ્તારમાં

એ અમારે જંગલ છે શાસનનું સરસ મજાનું અને આ સિંહનું ક્ષેત્ર છે બરુકા ખેડૂતો છે માત્ર ઘટે છે બ્રાન્ડિંગ પેકેજિંગ એનું માર્કેટિંગ અને ઓનલાઈન સેલિંગ નું પ્લેટફોર્મ જે ઊભું કરવા માટે એક સામાન્ય વિચાર લઈને આજે મળ્યા છીએ આશા રાખીએ વિશ્વાસ રાખીએ ઈશ્વર ઉપર કે ભવિષ્યમાં આ વિચાર મોટો બને અને બધાની મદદથી અમારા વિશાવદર ભેસાણમાં એક મોટું પ્લેટફોર્મ ઊભું થાય જય કિસાન